જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મોમો અને તેની સાથેની ચટણી. એ માટે આપણે એક વાડકી ઘઉંનો લોટ અને એક વાડકી મેદાનો લોટ લેવો. તેમાં તેલ, મીઠું અને પાણી ઉમેરી લોટ બાંધી લેવો. હવે ફિલિંગ માટે કોબીજ, ડુંગળી, ગાજર, કેપ્સિકમ, લસણ, આદુ, મરચાં કટરમાં ચોપ કરી લેવા. થોડું પનીર હાથથી મસળી લેવું. પેનમાં તેલ ગરમ કરી તેમાં ચોપ વેજીટેબલ એડ કરવા અને પનીર એડ કરી તેમાં 1 ચમચી વિનેગર, 1.5 ચમચી સોયા સોસ, 1 ચમચી મીઠું, જેટલું તીખું જોઈએ એ પ્રમાણે ચીલી સોસ એડ કરીશું. અડધી ચમચી મરી પાવડર એડ કરવો. રેડી છે આપણી મોમો માટેની ફિલિંગ. બાંધેલા લોટમાંથી આપણે નાના નાના લુવા કરી લઈશું. નાની પૂરીની જેમ વણીને મોમોને મનગમતા શેપ તમે આપી શકો છો. મોમોને સ્ટીમ કરી લઈશું. હવે મોમોની ચટણી બનાવીશું. એક પેન યા તપેલીમાં પાણી ગરમ કરવું. તેમાં 3 ટામેટાં, 5-6 સૂકા લાલ મરચાં ઉકાળી લેવા. ટામેટાને કાપા પાડીને ઉકાળીશું, જેથી છાલ કાઢવામાં સરળતા રહે. ટામેટાં થોડા ઠંડા પડે એટલે છાલ કાઢીને મરચાં સાથે ગ્રાઇન્ડ કરી લેવું. એક પેનમાં ઓઇલ ગરમ કરી તેમાં લસણ, આદું, લીલા મરચાંની પેસ્ટ એડ કરો. તેમાં ગ્રાઇન્ડ કરેલું મિક્સર, મીઠું, કેચઅપ, સોયા સોસ, ચપટી ખાંડ, મરી પાવડર એડ કરી 2-5 મિનિટ માટે થવા દેવું. રેડી છે આપણી મોમો સાથે ખાવાની ચટણી. એન્જોય! તમે પણ મોમો બનાવો અને સાથે ચટણી પણ ખૂબ સરસ બને છે. Thank you for watching. Video ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.